પલસાણાના જોળવા ગામે સંતોષ ટેક્સટાઇલ મિલમાં ડ્રમ ફાટવાની બે કામદારોના મોત, બાવીસ લોકોને ઈજાનો મામલો. કોંગ્રેસ નેતા અને વડગામ વિધાનસભાના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પહોંચ્યા ઘટના સ્થળે. સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરી અને પૂર્વ પ્રમુખ મનહરભાઈ પટેલ, તાલુકા પ્રમુખ ધર્મેન્દ્ર સોલંકી અને કડોદરા નગર પ્રમુખ જીવનભાઈ વાડી પણ હાજર રહ્યા હતા. સ્થળ પર કંપનીના માલિકો તેમજ સ્ટાફ ન નજરે ચડતા ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ રેન્જ આઈજી પ્રેમવીરસિંહને કોલ કર્યો, જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવા જણાવ્યું. બિહારના મજૂર ગુજરાતમાં આવી પરસેવો પાડી કાળી મજૂરી કરે છે, તેના શ્રમનું મૂલ્ય રાજ્યની પોલીસ કે ભાજપ સરકારને નથી. બિહારના નીતિશ કુમારને કહ્યું કે તમે તમારા સાથી ભાજપને કહો કે બિહારના મજૂરોનું મોત થયું છે, તેના કસૂરવાર આરોપીની ધરપકડ ક્યારે થશે? ક્યારે ભોગ બનનારને વળતર મળશે? કોંગ્રેસ પરિવાર પીડિતોની સાથે છે. જો કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તો કોંગ્રેસ કોર્ટના પિટિશન દાખલ કરશે. મજૂરોને વળતર મળે અને તપાસ થાય તે માટે કામ કરીશું. અંતે જિલ્લા પ્રમુખ આનંદ ચૌધરી સાથે માજી પૂર્વ પ્રમુખ મનહરભાઈ પટેલ, તાલુકા પ્રમુખ ધર્મેન્દ્રસિંહ સોલંકી અને કડોદરા નગર પ્રમુખ જીવનભાઈ વાડી ઇજાગ્રસ્તોને મળવા હોસ્પિટલ પહોંચ્યા હતા અને સાંત્વના આપી કાર્યવાહી કરી ન્યાય આપવાનું જણાવ્યું હતું.
સુરતના પલસાણા જીઆઈડીસીની જે ફેક્ટરીમાં એક ડ્રમ ફાટવાના કારણે બ્લાસ્ટ થયો અને બિહારના પરપ્રાંતીય ગુજરાત માટે મજૂરી કરનારા આપણા પરપ્રાંતીય બે મજૂરોનું મૃત્યુ થયું અને વીસથી વધારે મજૂરો અત્યંત ગંભીર રીતે ઘાયલ થયાના સમાચાર છે. હજી સુધી ઘટના બન્યાને આટલો સમય થયો, સામાન્ય સમજણ પ્રમાણે પોલીસે તાબડતોબ ગુનો દાખલ કરી ફેક્ટરીના માલિકથી લઈને અહીંયા જે પણ કસૂરદાર જવાબદાર માણસો છે એની સામે ફરિયાદ નોંધવી જોઈએ, તાત્કાલિક ધરપકડ કરવી જોઈએ. પણ હજી સુધી આવી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મતલબ કે બિહારના કે અન્ય રાજ્યના મજૂરો જે ગુજરાતમાં આવીને પોતાનો પરસેવો પાડે છે, કાળી મજૂરી કરે છે, એના શ્રમનું મૂલ્ય રાજ્યની પોલીસ અને ગુજરાતની ભાજપ સરકારને નથી. આજે બિહારમાં ચૂંટણી છે ત્યારે મીડિયાના માધ્યમથી નીતિશ કુમારને પણ કહું કે તમે તમારા સાથી ભારતીય જનતા પાર્ટીના અમિત શાહ અને મોદીનો કહો કે અમારા બિહારના મજૂરોનું ગુજરાતમાં બ્લાસ્ટ થવાના કારણે મૃત્યુ થયું છે, એના કસૂરવાર આરોપીની ધરપકડ ક્યારે થશે, ક્યારે ભોગ બનનાર મજૂરોને આર્થિક વળતર અને આરોપીઓની સામે ગુનો ક્યારે દાખલ થશે? આ સવાલ નીતિશ કુમારે પણ ભારતીય જનતા પાર્ટીને પૂછવો જોઈએ. કોંગ્રેસ પરિવાર તરીકે અમે બધા પીડિતોની સાથે છીએ. જે બે મજૂરોએ પોતાના જીવન ગુમાવે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને પોલીસ પાસેથી તાબડતોબ માગણી કરીએ છીએ કે ઘટનાના કસૂરવારો જે પણ જવાબદાર છે, જેમની ફરજ બેદરકારીના કારણે આ ઘટના ઘટી, એમની સામે તાત્કાલિક ગુનો દાખલ કરીને ધરપકડ કરવી જોઈએ. ભોગ બનનારને ઓછામાં ઓછું પચીસ પચીસ લાખ રૂપિયાનું વળતર ચૂકવવું જોઈએ.
સાહેબ, જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવશે તો શું?
જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો કોંગ્રેસ આના માટે પ્રોટેસ્ટનો કાર્યક્રમ પણ રાખશે. અને હમણાં જ મારી કોંગ્રેસના મારા તમામ સાથીદારો સાથે વાત થઈ. ગુજરાત હાઈકોર્ટમાં મજૂરોને કોંગ્રેસ પોતાના ખર્ચે પિટિશન દાખલ કરીને વળતર પણ મળે અને આની ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન પણ થાય, એની સંપૂર્ણ જવાબદારી કોંગ્રેસ પરિવાર તરીકે અમે લઈએ છીએ. તો અમારી કોર્ટમાં પિટિશન મૂવ કરવી પડે કે પ્રોટેસ્ટ દાખલ કરીને એફઆઈઆરની માગણી કરવી પડે એ રાજ્યની ભાજપ સરકાર અને સુરત ગ્રામ્ય પોલીસ માટે શરમનો વિષય હોવો જોઈએ. માગણી કરું છું કે તાબડતોબ એફઆઈઆર કરવામાં આવે.
સાહેબ, વિઝિટ કરી છે, કોઈ જવાબદાર અધિકારી કે કોઈ માણસ મળ્યા છે?
કોઈ જવાબદાર અધિકારી સ્થળ ઉપર હાજર નથી, જીઆઈડીસીના કોઈ માણસ નથી, લેબર ડિપાર્ટમેન્ટમાંથી કોઈ નથી, ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીમાંથી કોઈ નથી, પોલીસના માણસો પણ ગોળ ગોળ વાત કરે છે. ફક્ત એક એક્સિડેન્ટલ ડેથની ફરિયાદ નોંધી છે.